હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું નવી જ ટ્રીક સાથે ઘઉંના લોટનું ખીચું. જે બજારમાં આપણે ચોખાના લોટનું ખીચું મળે છે એનાથી પણ બેસ્ટ આપણે ઘઉંના લોટનું ખીચું બનાવશું. આ ખીચું બજારમાં મળતા ચોખાના ખીચા કરતાં ટેસ્ટમાં તો ખૂબ જ સારું હોય છે. ફ્રેન્ડ્સ, વિડીયો બનાવતા પહેલાં જો તમને મારા આ ખીચાની રેસીપી ગમે તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા જ હો અને પહેલી જ વખત જોતા હો તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના દરેક નોટિફિકેશન તમને મળતા રહે. તો ચાલો બનાવીએ. ખીચું બનાવવા માટે સૌથી પહેલાં તો મેં એક આ તીખું મરચું લીધેલું છે. તમે તીખાશ વધારે કરવી હોય તો બે મરચાં પણ લઈ શકો છો. મેં આ એક જ મરચું લીધું છે અને આટલા લીલા ધાણા લીધા છે. આ બંનેને પાણી વગર જ એમને એમ ક્રશ કરી લેવાના છે. જુઓ, આપણા મરચાં અને ધાણા બંને આપણા ક્રશ થઈ ગઈને તૈયાર છે. ખીચું બનાવવા માટે આ એક લોટ વાટકીનું મેં માપ સેટ કરેલું છે. આ એક વાટકી લોટનું આપણે ખીચું બનાવવાનું છે. તો આ જ વાટકીના માપથી આપણે પાણીનો પણ આપણે ઉપયોગ કરશું કે કેટલી વાટકી, બે વાટકી પાણી જોશે. તો આને આપણે સાઈડ પર રહેવા દઈએ. ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર મેં એક વાસણ રાખેલું છે અને જે વાટકી આપણે લોટની ભરેલી હતી એ વાટકીના માપથી આમાં એક વાટકી પાણી એડ કરું છું. આપણે સામસામું પાણી એડ કરવાનું છે અને બીજી વાટકી આપણે કાચું પાણી જ રાખવાનું છે. એ પાણી પણ આપણે ભરી લઈએ. આ સાદું પાણી આપણું છે. અને એક વાટકી આપણે અહીંયા બીજા ગેસ ઉપર આપણે કરેલું છે ગરમ પાણી. જો આપણે જરૂર જણાય તો એ ગરમ પાણી આપણે એડ કરવાનું છે, એટલે સાઈડમાં એ રાખી દીધું છે, એને ઉકળવા દેવાનું છે. આપણું પાણી ઉકળે છે તો એમાં અડધી એક ટીસ્પૂન જેટલું આપણે અજમા એડ કરશું, જીરું એડ કરશું અને એક ટીસ્પૂન જેટલા આપણે અજમા એડ કરશું. અજમા અને જીરું બંને આપણે પહેલાં આપણે એડ કરી દેવાના છે, જેથી કરીને એની ફ્લેવર્સ પાણીમાં બેસી જાય. હવે આપણે એક ટીસ્પૂન મરીનો ભૂકો એડ કરશું, પાંચ ટીસ્પૂન ખારો, પાપડ ખાર આવે છે ખારો, તમે બેકિંગ સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. અને સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરવાનું છે. આ પોણી ચમચી, મોટી ચમચી પોણી મેં નિમક એડ કર્યું છે. અને હવે આપણે આ આંધણ, આને આંધણ આવવાનું કહેવાય છે, તો આંધણ આપણે ઉકળવા દેવાનું છે. અને સામેના ગેસ ઉપર આપણે જે પાણી મૂકેલું છે એને હવે આપણે બંધ કરી દઈએ. પાણી ગરમ થઈ ગયું છે. જો આપણે જરૂર જણાશે તો જ આપણે એ પાણીનો ઉપયોગ કરવાના છીએ. અને હવે આપણે જો ઉફાણો આવે એવું થઈ ગયું છે તો આપણે મરચાં અને લીલા ધાણાની આપણે પેસ્ટ બનાવેલી હતી એને એડ કરવાના છીએ અને બધું જ સારી રીતે ઉકળવા દેવાનું છે. અને ત્યાં સુધીમાં આપણે નવી સ્ટ્રીક કરવાના છે, નવી સ્ટ્રીક સાથે, જેથી કરીને આપણે આ ખીચામાં ગાંઠા ના પડે એ માટે આ એક વાટકી આપણે ઠંડુ પાણી રાખેલું હતું, એમાં આપણે આ એક વાટકી લોટને એમાં મિક્સ કરી દેવાનો છે અને સારી રીતે હલાવી લેવાનું છે.
જો આમ સારી રીતે આપણે પાણીમાં આ લોટને મિક્સ કરી દીધો છે. જુઓ, આ ઉભરો આવે છે અને આને ચારથી પાંચ મિનિટ આપણે ઉકાળી લીધું છે. તો હવે ગેસની આ ટાઈમે થોડોક આપણે ધીમો કરી દઈએ અને આપણે આ જે પાણીમાં મિક્સ કરેલો લોટ છે એને એમાં એડ કરી દેવાનો છે. બધો જ લોટ સારી રીતે એમાં આપણે, તો હવે આને આપણે સારી રીતે હલાવવાનું છે. જો આમ બધું જ મિક્સ કરી દેવાનું છે પાણી સાથે, એકદમ સરસ એકરસ થઈ જશે. જુઓ, આપણે આ ખીચી જેવું કઠણ થઈ ગયું છે, એકદમ સરસ. જો નીચે વાસણથી પણ અલગ પડવા માંડ્યું છે. તો આપણું આ થઈ ગઈ છે ખીચી. હવે તો હવે આપણે આ ખીચાને સ્ટીમ કરવાનું છે. આપણે ઘઉંના લોટનું બનાવેલું છે એટલે કલર સેજ ઓલો ડલ દેખાશે. ચોખાના લોટનું હોય તો એકદમ વ્હાઈટ કલરમાં બને છે. ખીચાને સ્ટીમ કરવા માટે આપણે આ એક પેનમાં પાણી ગરમ કરવા મૂકેલું છે. તો પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે હજી ખીચાને હલાવી લઈએ. જુઓ, એકદમ ઢીલું આપણું આ ખીચું તૈયાર છે. જો આ ટાઈમે તમારે ખીચું થોડુંક કઠણ થઈ ગયું હોય તો જે આપણે ગરમ પાણી રાખેલું હતું એ ગરમ પાણીને એમાં એડ કરવાનું હોય છે. હવે ખીચાને આપણે સ્ટીમ કરવા માટે એક ગ્રીસ કરેલી આપણી આ ડીશ છે, એમાં આપણે ખીચું લેશું, કારણ કે સ્ટીમ કરશું ને તો ખીચું બહુ જ સરસ લાગશે. તો આપણે આ ડીશમાં ખીચું પાથરીને તૈયાર છે. આને હવે આપણે સ્ટીમ કરવા મૂકવાનું છે. તો સ્ટીમ કરવા માટે આપણે આ પાણી ગરમ મૂકેલું જ હતું, એમાં આપણે એક આ કાંઠો મૂકવાનો છે અને એમાં આપણે આ પ્લેટને રાખી દઈશું અને ઉપરથી આપણે આ ઢાંકણ ઢાંકી દઈશું અને આને દસથી બાર મિનિટ માટે આપણે સ્ટીમ થવા દઈશું. ફૂલ ગેસ જ રાખશું આપણે. આપણે દસ મિનિટ થઈ ગઈ છે તો આપણું ખીચું લગભગ હવે બફાઈ જ ગયું હશે. જો કેટલું ડીશની ઉપર આવી ગયું છે. તો આપણું આ બફાઈને ડીશની ઉપર આવી ગયેલું છે. ગેસને આપણે ઓફ કરી દઈએ. હવે આપણે ખીચાને લારીની જેમ જ સર્વ કરવાનું છે અને ગરમ ગરમ જ કરવાનું હોય છે. તો આ તેલને આવી રીતે, એટલે આ ખીચું છે એ આને ચોટે નહીં. અને આપણે આ પ્લેટ, આ આપણી વાટકી છે એમાં આપણે સર્વ કરશું. તો જુઓ, આપણે તેલ લગાવેલું છે એટલે ચોટશે નહીં. અને આવી રીતે આમ લઈ લેવાનું છે. આપણું ખીચું સરસ બફાઈ ગયેલું છે.
તો આપણા ખીચાના વાટકા તૈયાર છે અને એની ઉપર આપણે અથાણાનો મસાલો મારે ઘરે જ બનાવેલો હતો. જો એ મસાલાની તમારે રેસીપી જોતી હોય તો આઈ બટન ઉપર ક્લિક કરજો, એ મારી પાસે છે એ જ હું એની ઉપર એડ કરું છું આ મસાલો. અને ના હોય તો અદાણીનો કે કોઈ પણ તમારે તૈયાર લીધેલો મસાલો પણ આમાં એડ કરવો. અને હવે ઉપરથી થોડુંક આમાં તેલ એડ કરવાનું છે, જેથી ખૂબ જ સરસ મીઠું લાગશે. તેલથી જ સરસ ટેસ્ટ એકદમ આવશે. અને ઉપરથી થોડાક આપણે તલ એડ કરશું અને થોડાક આપણે લીલા ધાણા. તો આપણું આ ખીચું ગરમ ગરમ તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ હોય તો લાઇક અને શેર કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.